નમસ્તે મિત્રો, પહેલા ભાગમાં આપણે જોયું કે પેરિફેરલ વાસ્ક્યુલર ડિસીઝમાં આપણા શરીરની રક્તવાહિની પાઇપમાં બ્લોકેજ થાય. પણ શું તમે જાણો છો કે આ પાઇપ ઓપન સર્જરી વગર પણ સાફ થઈ શકે છે? જી હા. હું ડોક્ટર તેજેન્દ્ર રામાની અને આજે હું પેરિફેરલ વાસ્ક્યુલર ડિસીઝ રોકવાની રીત અને એના એન્ડોવાસ્ક્યુલર સોલ્યુશન વિશે સમજાવીશ. PVD રોકવા શું કરવું? પહેલું, હેલ્ધી ખોરાક લો, ઓછું તેલ, ઓછું કોલેસ્ટ્રોલ, જેમ કે દાળ, રોટલીને શાક. બીજું, રોજ વીસથી ત્રીસ મિનિટ ચાલો અથવા યોગ કરો. સ્મોકિંગ કરતા હો તો એ છોડી દો. ડાયાબિટીસ કંટ્રોલમાં રાખો. બીપીનું રેગ્યુલર ચેકઅપ કરો. આ સરળ પગલાંથી તમારી રક્તવાહિની પાઇપ સ્વસ્થ રહેશે. અને જો રક્તવાહિની પાઇપમાં બ્લોકેજ થઈ જાય તો ટેન્શન ના લેશો. મોસ્ટ ઓફ કેસીસમાં ઓપન સર્જરી કે બાયપાસ સર્જરીની જરૂર નથી પડતી. એન્ડોવાસ્ક્યુલર સારવારમાં માત્ર એક નાનકડી ટ્યુબ કેથેટર વડે જેમ પાઇપમાંથી કચરો સાફ થાય તેમ બલૂન વડે બ્લોકેજ સાફ થઈ જાય છે અને સ્ટેન્ટ મૂકીને રક્તનો પ્રવાહ નોર્મલ થઈ જાય છે. આ પ્રોસિજર સેફ, ઝડપી અને રિકવરી ફાસ્ટ આપે છે. હેલ્ધી લાઇફસ્ટાઇલ અપનાવો અને લક્ષણ આવા જો દેખાય તો ઇન્ટરવેન્શનલ રેડિયોલોજિસ્ટને મળો. હેલ્ધી રહો અને આ રીલ શેર કરો. ધન્યવાદ.